Hello friends, welcome back to my channel. શ્રાદ્ધનો મહિનો ચાલી રહ્યો છે એટલે ખીર તો બધા બનાવતા જ હોય છે. તો ઓછી મહેનતે મલાઈદાર ખીર ફટાફટ બની જાય છે. તો એકવાર આ રીતે રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જ્યારે ખીર બનાવવાની હોય એની અડધી કલાક પહેલાં આપણે ચોખાને પલાળી દઈશું, તો ચોખાને દૂધમાં પાકતા વાર નહીં લાગે એટલા માટે. તો અહીંયા કણકી ચોખા લીધા છે, તમે કોઈપણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે મિક્સર જારની અંદર કાજુ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો મેં એટલા કાજુ લીધા છે. ચોખા પણ આપણે બે ચમચી જેવા ઉમેરી દઈશું અને કાચું દૂધ છે એટલે કે ઠંડુ દૂધ છે, ઠંડા દૂધને આપણે ઉમેરીશું અને ક્રશ કરીને એક પેસ્ટ તૈયાર કરી લેશું. તો એનાથી ફટાફટ તમે મલાઈદાર ખીર બનાવી શકો છો. અહીંયા મેં કાજુને પહેલાં ક્રશ કરી લીધા છે, બે ચમચી જેટલા ચોખા ઉમેરી દીધા છે પલાળેલા અને અહીંયા આપણે ઠંડુ દૂધ ઉમેરી દીધું છે. બધી વસ્તુને ક્રશ કરી અને એક વાસણની અંદર આપણે કાઢી લેશું. હવે આપણે કઢાઈની અંદર અડધા લીટર જેટલું દૂધ ઉમેરીશું. દૂધ ઉમેર્યા પછી દૂધને આપણે એકાદ વાર ઉફાણો આવે ત્યાં સુધી રહેવા દેશું અને જે આપણે પલાળેલા ચોખા છે એમાં આપણે પછી ઉમેરી દઈશું. આ રીતે ખીર બનાવશો તો મલાઈદાર ખીર ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટી પણ એટલી જ લાગે છે. તો એકવાર આ રીતે રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. જ્યારે પણ ટ્રાય કરો ત્યારે કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો અહીંયા દૂધમાં એક ઉફાણો આવી ગયો છે. હવે જે પલાળેલા ચોખા હતા એ ચોખાને આપણે ઉમેરી દેવાના છે. ગેસની જે ફ્લેમ છે એકદમ સ્લો રાખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો ચોખાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. પલાળેલા ચોખા છે એટલે દસથી પંદર મિનિટની અંદર જ સરસ રીતે પાકી જશે, વધારે સમય પણ નહીં લાગે. હવે આપણે ધીમા તાપે સરસ રીતે ચોખાને બાફવા દેવાના છે. આની અંદર જ વચ્ચે વચ્ચે આ રીતે આપણે મિક્સ કરતા રહીશું. તમે જો મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેનાથી તમને ટાઈમસર નોટિફિકેશન મળતી રહે. દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે, ચોખા સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે એકાદી વાર મિક્સ કરી દઈશું અને જે આપણે મિશ્રણ તૈયાર કર્યું છે કાજુ, ચોખા અને દૂધ ઉમેરીને એ પણ આપણે આ સમય ઉપર ઉમેરી દઈશું. અહીંયા આપણે સ્વાદ અનુસાર ખાંડ ઉમેરીશું. તમે જેટલું ગળ્યું ખાતા હોય એ હિસાબે ખાંડ ઓછી વધતી કરી શકો છો. અને જે આપણે પેસ્ટ તૈયાર કરી છે એ પેસ્ટ આ સમય ઉપર ઉમેરી દઈશું. એનાથી સરસ એવી ફટાફટ ઘટ મલાઈદાર ખીર બનીને તૈયાર થઈ જશે. તો આ છે મારી સિક્રેટ ટિપ્સ. તો અહીંયા બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે અને એકાદી વાર ઉકાળી અને પછી આપણે ગેસને બંધ કરી દઈશું. જ્યાં સુધીમાં ઉકળે છે ત્યાં સુધીમાં એક પેનની અંદર આપણે થોડું ઘી ઉમેરીશું અને ડ્રાય ફ્રૂટ્સ લીધા છે, ડ્રાય ફ્રૂટ્સને એમાં આપણે ફ્રાય કરી લેશું. તમે જે ડ્રાય ફ્રૂટ્સ તમને ભાવતા હોય, તમે જે ઉમેરતા હોય ખીરમાં એ તમે લઈ શકો છો. આપણે ડ્રાય ફ્રૂટ્સને ઘી ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર ઉમેરી દઈશું અને થોડી વાર મિક્સ કરી અને પછી આપણે ડ્રાય ફ્રૂટ્સને અંદર ખીરની અંદર મિક્સ કરી દઈશું. ટેસ્ટ માટે આપણે જાયફળ ઉમેરી દઈશું. તો જાયફળને પણ આપણે એકદમ ક્રશ કરી લીધું છે, તો અહીંયા આપણે ડ્રાય ફ્રૂટ્સ ઉમેરી દીધા છે. સાથે આપણે એની અંદર ઉમેરી દઈશું જાયફળ, એનાથી સરસ એવો ટેસ્ટ આવે છે. તમે એલચી પણ ઉમેરી શકો છો જો તમને એલચી ભાવતી હોય તો. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું તો એકદમ ઘટ મલાઈદાર ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. કેવી લાગી મારી આ રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ સજેશન હોય તો તમે બિંદાસ કમેન્ટ કરીને કહી શકો છો. તમારું કંઈ પણ રેસીપી માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરજો, એ રેસીપી બનાવી તમારી સાથે જરૂરથી શેર કરીશ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.